ગોંડલના રાજકુમાર જાટ મૃત્યુ કેસમાં રોજ નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. મૃતકના પરિવારના ગણેશ જયરાજસિંહ જાડેજા સામેના આરોપોમાં એક નવો વળાંક આવ્યો છે. રાજકુમાર જાટનું મોત મહાસાગર ટ્રાવેલ્સની અડફેટે થયાનો ખુલાસો પોલીસે કર્યો છે. ગોંડલ રાજકુમાર જાટ મોત કેસમાં નવો વળાંક, પોલીસે યુવકના મોતને લઈને કર્યો મોટો ખુલાસો. મહાસાગર ટ્રાવેલ્સની અડફેટે મોત થયાનો રિપોર્ટ. ટ્રાવેલ્સના ડ્રાઈવરની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી. છેલ્લા કેટલાક દિવસોથી જયરાજસિંહ જાડેજાનો દીકરો ગણેશ ગોંડલ ચર્ચામાં છે. રાજકુમાર જાટ નામના યુવકના મોતને લઈને પિતા રતન જાટે જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ જાડેજા પર આરોપો લગાવ્યા છે. ત્યારે આ તમામ વચ્ચે પોલીસે યુવકના મોતને લઈને મોટો ખુલાસો કર્યો છે. પોલીસનું કહેવું છે કે રાજકોટથી જુનાગઢ જતી બસે રાજકુમારને અડફેટે લીધો હતો. સીસીટીવી ફૂટેજમાં તપાસ કરીને જાણવા મળ્યું કે યુવકનું મોત મહાસાગર ટ્રાવેલ્સની અડફેટે આવી જતા થયું છે. જો કે પોલીસે બસના ચાલક રમેશ મેરની ધરપકડ કરી તપાસ આગળ વધારી છે.
એક ડમ્પર ચાલક દ્વારા ટીમને માહિતી મળી કે એ પોતે જ્યારે ત્યાંથી બે ને તેત્રીસ પસાર થાય છે તેની પહેલા ત્યાં બોડી પડેલું હતું. એ ધ્યાનમાં રાખીને અને કઈ બસ જે છે એ તેની આગળ ચાલતી હતી તે બાબતે માહિતી મેળવી અને ફર્ધર જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ધ્યાન પર આવ્યું કે મહાસાગર ટ્રાવેલ્સની એક બસ છે એકત્રીસ એકત્રીસ નંબરની અને તે શંકાસ્પદ જણાઈ. તે શંકાસ્પદ જણાઈ તેના આધારે તેની ટ્રીપની માહિતી મેળવી અને ડ્રાઈવર કોણ હતું તેની માહિતી મેળવી અને આગળ જુનાગઢ પોલીસની પણ મદદ લઈને તે જે ડ્રાઈવર હતા તેની પૂછપરછ હાથ ધરવામાં આવી અને પૂછપરછના અંતે તે ડ્રાઈવર દ્વારા રાત્રિનો સમય હોય અને બ્રિજથી એ પોતે જ્યારે નીચે ઉતરતા હતા એ જ સમયે અચાનક જ તે આ વ્યક્તિ જે છે રોડની વચ્ચે ચાલ્યો જતો આવેલો હોય અને આંખ પર એને પ્રકાશ પડતા તેને દેખાણું નહીં અને તેનાથી એક ભૂલથી એક્સિડન્ટ થઈ ગયેલું હતું તેવી કબૂલાત આપવામાં આવી છે. આ કબૂલાતના આધારે આગળ તપાસ બીજી હાથ ધરવામાં આવી છે. અન્ય સાહેદોના નિવેદનો જે છે એ કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા લેવાની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે. બસ જે છે તેના ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા ચકાસણી પણ હાથ ધરવામાં આવી છે અને આ બાબતે બીજું કોઈ એંગલ છે કે કેમ તેની પણ તપાસ જે છે એ રાજકોટ શહેર પોલીસ દ્વારા હવે આગામી દિવસોમાં કરવામાં આવશે.
પોલીસના કહેવા પ્રમાણે તપાસની જો વાત કરીએ તો પોલીસે અલગ અલગ ટીમ બનાવી દોઢસોથી વધુ સીસીટીવી ચેક કર્યા. ડમ્પર ચાલકની તપાસમાં મૃતદેહ પડ્યાનું ધ્યાને આવ્યું. રાત્રે બે ને તેત્રીસ વાગે પોલીસે મૃતદેહને જોયો. મહાસાગર ટ્રાવેલ્સની ત્રણ હજાર એકસો એકત્રીસ નંબરની બસ પસાર થઈ હતી. મહાસાગરના ડ્રાઈવરે ટક્કર માર્યાનો અંદાજ આવ્યો. બસ અને ડ્રાઈવરની તપાસ કરતા ખુલાસો થયો. બસના ડ્રાઈવરે ઘટનાની માહિતી માલિકથી છુપાવી.
ડ્રાઈવરે અકસ્માતની જાણ માત્ર ક્લીનરને કરી હતી. બારથી વધુ મોટા સહિત ત્રીસથી વધુ વાહનો પસાર થયા. છ તારીખે રૂરલ પોલીસે ગુમ યુવકની નોંધની જાણ કરી. મૃતકના વકીલને ઈજાના નિશાન અંગે પોલીસે કહ્યું, હાઈવે પર અકસ્માત થાય તો વધુ ઈજાના નિશાન થઈ શકે. પોલીસ દ્વારા મૃત્યુ થયાના સમય પહેલાના સમય આસપાસ રાજકોટથી કુવાડવા સુધીના અંતરમાં જેટલા વાહન પાસ થયા તેના સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવ્યા હતા. આ દરમિયાન માહિતી મળતા પોલીસ દ્વારા મહાસાગર ટ્રાવેલ્સના સંચાલકનો સંપર્ક કરી બસ ચાલકની પૂછપરછ કરવામાં આવી હતી. જોકે બે દિવસ સુધી બસ ચાલકે પશુ સાથે બસ અથડાઈ હોવાનું જણાવ્યું હતું, પરંતુ તેર માર્ચના રોજ બસ ચાલકે અકસ્માત પોતે જ કર્યો હોવાનું જણાવતા સમગ્ર મામલે શંકા કુશંકાઓ પર હાલ તો પૂર્ણ વિરામ મુકાઈ ગયું છે. રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટનું કહેવું છે કે મને ન્યાય મળ્યો નથી, મારે ન્યાય જોઈએ છે. ન્યાય માટે કદાચ ભારતની સર્વોચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટ સુધી લડવું પડે તો પણ મારી તૈયારી છે. પોલીસ દ્વારા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ઘરના જે સીસીટીવી જાહેર કરવામાં આવ્યા તે અધૂરા છે. અમે ત્યાં અંદર લગભગ પંદરથી વીસ મિનિટ સુધી ઘરમાં રહ્યા હતા. પોલીસે જે જાહેર કર્યા તે અધૂરા સીસીટીવી છે, એડિટ કરેલા સીસીટીવી છે. ત્યારે સત્ય શું તે પોલીસની વધુ તપાસમાં આગળ આવી શકે છે. Bureau report, V T V news.